navsari માં જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવની અધ્યક્ષતામાં સ્વચ્છ navsari જવાબદારી અમારી અભિયાન અંતર્ગત મેરેથોન દોડના આયોજન સંદર્ભે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. navsari જિલ્લા સાંસદ દિશા દર્શન કાર્યક્રમ અંતર્ગત સ્વચ્છ navsari જવાબદારી અમારી અભિયાન હેઠળ જિલ્લા વહીવટીતંત્ર અને રોટરી ક્લબ ઓફ navsariના સંયુક્ત ઉપક્રમે મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેરેથોનનું આયોજન લોકોનું આરોગ્ય જળવાઈ રહે અને સ્વચ્છતા અંગે જાગૃતિ ફેલાય તે માટે કરવામાં આવ્યું છે. એકવીસ જાન્યુઆરીએ સવારે છ વાગ્યાથી આ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. મેરેથોનની શરૂઆત navsariના લુન્સીકુઈ ગ્રાઉન્ડ ખાતેથી થશે. આ મેરેથોન દોડમાં કુલ ત્રણ રૂટ ત્રણ કિલોમીટર, પાંચ કિલોમીટર અને દસ કિલોમીટરનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ મેરેથોનમાં પંદર વર્ષથી વધુ ઉંમર ધરાવતા વ્યક્તિઓ ભાગ લઈ શકશે. ભાગ લેનાર વ્યક્તિઓને T shirt, energy drink, breakfast, પ્રમાણપત્ર અને મેડલ આપવામાં આવશે. ઓન સ્પોટ રજિસ્ટ્રેશન માટે સ્થળ ઉપર ચાર કાઉન્ટર રાખવામાં આવશે, તેમજ વેબસાઇટ પર ઓનલાઈન રજિસ્ટ્રેશન પણ કરાવી શકાશે. દરેક રૂટ ઉપર પાંચસો મીટરના અંતરે કાઉન્ટર ઉપર મેડિકલ ટીમ એનર્જી ડ્રિંક અને પીવાના પાણીની સગવડ ઊભી કરશે. તેમજ મેડિકલ ટીમમાં એમબીબીએસ ડોક્ટરની સાથેની સીપીઆર ટ્રેન્ડ મેડિકલ ટીમ ખડે પગે ઉપસ્થિત રહેશે. મેરેથોન દોડ દરમિયાન રોડની એક બાજુનો રસ્તો વાહન વ્યવહાર માટે બંધ રહેશે તથા હોમગાર્ડ, ટ્રાફિક જવાનો, રોટરીના સ્વયંસેવકો ટ્રાફિક નિયમનની ફરજ બજાવશે.
એકવીસ જનવરીના રોજ સવારે છ વાગે લુન્સીકુઈ મેદાનમાં અમારી સ્વચ્છતાની મેરાથોન દોડનું આયોજન થઈ રહ્યા છે. આ કાર્યક્રમ રોટરી ક્લબ navsari અને જિલ્લા વહીવટીતંત્રના સહયોગથી થઈ રહ્યા છે. આ કાર્યક્રમમાં ત્રણ વિભાગ હશે, ત્રણ કિલોમીટર, પાંચ કિલોમીટર અને દસ કિલોમીટર. તો મારી બધા navsariના પ્રજાજનોથી અપીલ છે કે આ કાર્યક્રમમાં તમે રજિસ્ટર રજિસ્ટ્રેશન કરાવીને સ્વચ્છતાના આ મહાકુંભમાં તમે સહભાગી થઈ શકો છો અને આપને navsari સિટીને સ્વચ્છતાના વિભાગમાં ખૂબ આગળ લઈ જવાનું છે. તો આ નાના પગલાંથી તમે આ સિટીના કામમાં સહયોગ કરી શકો છો, સાથે સાથે પોતાના આરોગ્યને પણ જાળવી શકો, એનો પણ આ મેસેજ સમાજમાં પહોંચી શકે છે. તો હું ફરીથી પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના માધ્યમથી બધા પ્રજાજનોથી વિનંતી કરું છું કે આ કાર્યક્રમમાં તમે મોટી સંખ્યામાં જોડાઓ.
અમે જિલ્લા વહીવટ તંત્ર સાથે ભેગા થઈને navsari મેરેથોનનું આયોજન કર્યું છે. અમારા રોટરી ક્લબ ઓફ navsariના પરિવાર સંગે અમે આ મેરેથોન સ્વચ્છતાને લક્ષીને આપણે આયોજન કર્યું છે, જેમાં ત્રણ, પાંચ અને દસ કિલોમીટરનું આપણે પ્રયોજન કર્યું છે. હાફ અને ફૂલ મેરેથોન સ્કીપ કર્યું છે. navsari દરેક સિટીની મેરેથોન હોય છે, navsariની મેરેથોન કેટલા વર્ષોથી થતી નહોતી, તો આ વર્ષે હવે હર હંમેશ થાય એવું પ્રયોજન કર્યું છે. એટલા માટે navsariના લાભાર્થીઓ, navsariના જેટલા પણ મેમ્બર પબ્લિક છે તે સૌને પાર્ટિસિપેશન માટેની અપીલ કરીએ છીએ. રજિસ્ટ્રેશન એક મામૂલી ચાર્જ રાખવામાં આવ્યો છે વન ફોર્ટી નાઇન, જેના ભાગરૂપે અમે તમને T shirt, energy drink, medal, e certificate અને બ્રેકફાસ્ટ અને ખૂબ જ બમણો અનુભવ અને આનંદ આનંદીય અનુભવ તમને પ્રોવાઈડ કરવામાં આવશે.